ઘોઘા રોરો ફેરી રોડ ઉપરથી બિયરના ટીન સાથે બે ઈસમને ઝડપી લેતી ભાવનગર LCB પોલીસ. આજરોજ તારીખ 28/11/2025ને શુક્રવારના રોજ સાંજે 4 કલાકે મળતી વિગતો અનુસાર, ઘોઘા રોરો ફેરી રોડ ઉપરથી બિયરની 22 પેટી સાથે બે ઈસમોને ઝડપી લેતી ભાવનગર LCB police. Bhavnagar LCB police Ghogha વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન ઘોઘા રોરો ફેરી રોડ ઉપરથી એક મકાઈ ભરેલ ટ્રક નંબર GJ 10 TX 9904માં બિયરના ટીન ભરેલા છે તેવી એલસીબી પોલીસને બાતમી મળતા આ મકાઈ ભરેલ ટ્રકને રોકી ટ્રકમાં તપાસ કરતા મકાઈ ભરેલ ટ્રકની અંદરથી બિયરની 22 જેટલી પેટી ઝડપી લેવામાં આવી હતી અને એલસીબી પોલીસ દ્વારા બંને ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. તંત્રી મહેબૂબ રફાઈ સાથે ન્યૂઝ રીડર સ્નેહા પટેલ, TAPASVI GUJARAT news, Ghogha.